હાલમાં એક ચર્ચા એ ગુજરાતમાં ખૂબ ચાલી રહી છે કે ગુજરાતમાં કેટલા લોકો પાસે વટ પાડવા માટે નાગાલેન્ડ અને મણિપુરના બનાવટી હથિયારોના લાયસન્સ છે. જો કે હવે એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે રાજકીય નેતાઓના સંબંધીઓ પાસે અને ગુજરાતના કેટલાક ખ્યાતનામ ડાયરાના કલાકારો પાસે આ હથિયારો છે. કેટલાક સામાજિક કાર્યક્રમોમાં કમરે લટકાવીને રોફ જમાવી પણ ચૂક્યા છે અને આ માહિતી Gujarat ATS પાસે પહોંચી પણ ચૂકી છે. જો કે Gujarat ATS પાસે આ તમામ વિગતો પહોંચતાની સાથે જ એક બાદ એક ધરપકડ પણ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ કેટલાક એ લોકો સામે ચાલીને એટીએસ ઓફિસે જઈ અને પોતાના હથિયાર જમા કરાવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. નાગાલેન્ડ અને મણિપુર રાજ્યના સરકારી વિભાગના નામે હથિયારોનું મોટું બોગસ લાયસન્સ ઇસ્યુ કરીને તેના દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં હથિયારોની ખરીદી કરવાના મામલે તપાસ કરી રહેલી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની તપાસમાં એક બાદ એક મોટા ચોંકાવનારા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. જેમાં પહેલા એ સૌરાષ્ટ્રમાં બોગસ લાયસન્સથી ખૂબ મોટા પ્રમાણમાં હથિયારો ખરીદી કરાયાની વિગતો મળી હતી. આ ઉપરાંત અમદાવાદના એક મોટા ગજાના રાજકીય વ્યક્તિના અનેક નજીકના લોકોએ પણ લાયસન્સ મેળવ્યાની સાથે દક્ષિણ ગુજરાતના એક ધારાસભ્યના નજીકના સગાનું નામ પણ એટીએસને તપાસમાં જાણવા મળ્યું છે. નાગાલેન્ડ અને મણિપુર રાજ્યની કાયદેસરનું લાયસન્સ ઇસ્યુ કરી આપવાનું કહી ત્યાંની સરકારના નામે હથિયારના બનાવટી લાયસન્સ ઇસ્યુ કરવાના કેસમાં એટીએસ તપાસ કરી રહી છે. જો કે આ ઉપરાંત ગુજરાતના અનેક શહેરોની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓ એટલે કે એસઓજીની ટીમ એક પછી એક અનેક ચોંકાવનારી વિગતો તેમને પણ મળી રહી છે. જેમાં મુખ્ય 7 આરોપીઓ પાસેથી મળેલી વિગતો અને ત્યારબાદ શરૂ કરવામાં આવેલી તપાસમાં એ જાણવા મળ્યું છે કે આરોપીઓએ બનાવટી લાયસન્સ પર એકથી વધુ હથિયાર ખરીદી લાખો રૂપિયામાં વેચાણ કર્યા હતા. એટલું જ નહીં, બોગસ લાયસન્સમાં ચેડા કરીને લાયસન્સ પણ મોટી રકમ વસૂલવામાં આવતા હતા. એટીએસ દ્વારા એક યાદી તૈયાર કરવાની સાથે rajkot, botad, surendranagar, porbandar અને bhavanagar સહિતના વિસ્તારોની અંદર તપાસ કરી રહી છે. એટીએસની 4થી વધુ ટીમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર તપાસ અર્થે આ કેસની અંદર હાલ તો લાગી ચૂકી છે. જો કે બીજી તરફ તપાસમાં એવી વિગતોએ પણ સામે આવી છે કે અમદાવાદના એક મોટા ગજાના રાજકીય નેતા સાથે આરોપીઓને મિલીભગત હોવાથી તેમણે અનેક બોગસ લાયસન્સ ઇસ્યુ કરાવ્યા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના એક ધારાસભ્ય પણ પાસે હથિયાર હોવાની વિગત એટીએસ તપાસમાં ખુલી છે. જો કે સાથે સાથે surendranagar જિલ્લાના એક અનુભવી રાજકીય વ્યક્તિના અનેક સગાને પણ લાયસન્સ ઇસ્યુ કરાવ્યાની વિગત એ સામે આવી ચૂકી છે. હવે આ કેસમાં રાજકીય વળાંક આવતા એટીએસના અધિકારીઓ પણ હવે મૂંઝવણમાં મુકાયા છે કે આ કેસમાં હજુ કેટલા નામ સામે આવી શકે છે અને તપાસ એ ક્યાં સુધી જઈ શકે છે. જો કે એટીએસ દ્વારા આ કેસની તપાસમાં તેમના મૂળ સુધી પહોંચવા માટે તમામ ગેરકાયદેસર હથિયારોએ જપ્ત કરી અને મુખ્ય ટાર્ગેટ એ છે કે આ કેસમાં એ તમામ જે લોકોની સંડોવણી છે એમની ધરપકડ પણ કરવામાં આવે. ત્યારે એક એવી પણ ચર્ચા છે કે કેટલાક ડાયરાના કલાકારો પણ એ શંકાના ઘેરામાં છે, કેમ કે તેમણે પણ ગેરકાયદેસર રીતે હથિયારો ખરીદ્યા છે. ગેરકાયદેસર લાયસન્સ અને હથિયાર પ્રકરણમાં હજુ મોટા ખુલાસાઓ થઈ શકે છે, જેમાં રિવોલ્વર અને લાયસન્સ આપવામાં જેની મુખ્ય ભૂમિકા રહી છે તે અર્જુન અલગોતર એ કેટલાક Gujarati કલાકારોના સંપર્કમાં હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે અર્જુન અલગોતરે જ ડાયરાના કલાકારોને ગેરકાયદેસર રીતે લાયસન્સ અને રિવોલ્વર આપ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. જો કે હવે આ પ્રકરણમાં માઇન્ડેડ માસ્ટર માઇન્ડ શૌકત અલીએ હરિયાણાથી પકડાઈ ચૂક્યો છે. ત્યારે હજુ પણ આ કેસમાં શૌકત અલીની પૂછપરછ બાદ ચોંકાવનારી માહિતીઓ સામે આવી શકે છે. ગેરકાયદેસર રીતે રિવોલ્વર અને લાયસન્સ કૌભાંડ પકડાયું છે ત્યારે ડાયરાના કલાકારોએ પણ મૂંઝવણમાં મુકાયા છે કે રાજકીય વગ આધારે સમગ્ર પ્રકરણથી બચવા માટેની દોડધામો શરૂ થઈ ચૂકી છે અને એના માટે કલાકારોએ દોડધામ મચાવી ahemedabad અને ગાંધીનગરના આટાફેરા કરી રહ્યા છે. પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે કે કયા કયા કલાકારોએ ગાંધીનગર અને ahemedabad ખાતે નેતાઓને મળવા માટે દોડધામ કરી રહ્યા છે. જો કે તપાસ તો એ દિશામાં પણ થશે કે વટ પાડવા માટે હથિયાર ખરીદનારાઓના નામ એ ડાયરાઓના કેટલાક સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થઈ રહેલા વિડીયોના આધારે પણ ખુલી શકે તો નવાઈ નહીં. ત્યારે હવે જોવાનું રહેશે કે Gujarat ATS દ્વારા આ કલાકારો કે જે વટ પાડવા માટે એ હથિયાર, એ રિવોલ્વર કમરે ટાંગીને ફરતા હતા, એ કયા કયા કલાકારો છે અને એ કયા કયા કલાકારો પાસેથી હથિયાર એટીએસ જપ્ત કરે છે એ જોવાનું રહેશે. અને સાથે ગુજરાતના કેટલા રાજકીય વગ ધરાવતા નેતાઓ પાસે પણ આ બનાવટી લાયસન્સવાળા હથિયારો છે એ તો એટીએસ જ્યારે નામ જાહેર કરશે ત્યારે જ સામે આવશે ને ત્યારે જ આખા આ મામલે સૌથી મોટો ખુલાસો પણ થશે. તમારું શું માનવું છે Gujarat ATSની આ તપાસને લઈને અને Gujarat ATSની આ કામગીરીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.